કોમનવેલ્થ ગેમ્સની યજમાની અમદાવાદને મળતા ખેલાડીઓ ખુશ. કોમનવેલ્થ ગેમ્સ 2030ને લઈ યુવા ખેલાડીઓમાં ઉત્સાહ. કોમનવેલ્થ ગેમ્સને લાઈવ જોવાની તક મળશે એવું કહેવું છે ખેલાડીઓનું.
કોમનવેલ્થનું યજમાન પદ ગુજરાતના અમદાવાદમાં મળ્યું છે ત્યારે સૌ કોઈ ખેલાડીઓ ખુશખુશાલ છે. ખેલાડીઓ આપણી સાથે મોજૂદ છે, તેમની સાથે જ વાતચીત કરીશું. શું કહેશો તમે, કેટલું ગૌરવની વાત છે?
બહુ સારી વાત છે કે આ કોમનવેલ્થ ગેમ્સ આપણા ઇન્ડિયામાં જ થાય છે અને એ પણ આપણા અમદાવાદમાં. બધા માટે બહુ સારો ચાન્સ છે કે જોવા જાય અને ઓપોર્ચ્યુનિટી મળે તો રમવા પણ જઈ શકે.
શું કહેશો, કેટલું ગૌરવની ઘટના કહી શકાય?
तो जैसे ये जो अपॉर्चुनिटी मिली है गुजरात को, इसमें बहुत मज़ा भी आएगा हमारे देश को, क्योंकि ये एक नई चीज़ है जो हो रही है इंडिया में, और जब ये होगी तो सबको मज़ा आएगा देखने में और उन लोग को प्रोत्साहित होगा कि वो लोग भी आगे जाके ऐसे गेम्स में, टूर्नामेंट्स में पार्ट लें।
कितना अद्भुत मानते हो, किस तरह से गौरव की बात?
बहुत अच्छी बात है कि इंडिया में कॉमनवेल्थ का गेम हो रहा है। बहुत प्राउड हो रहा है गुजरात को। गुजरात के जो नए प्लेयर्स हैं उनको अपॉर्चुनिटी मिल रही है खेलने के लिए।
બિલકુલ ઓપોર્ચ્યુનિટી મળી રહી છે. શું કહેશો તમે, કઈ રીતે ખેલાડીઓ પ્રોત્સાહિત થશે?
બહુ સારી વાત છે. આપણા ઇન્ડિયામાં જ તે, ગુજરાતમાં જ તે થઈ રહ્યું છે, તો બધા પ્લેયર્સ માટે બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે અને અમારા માટે પણ ચાન્સ છે કે બધા રમી શકીએ. અમે કોશિશ કરશું અને બધા માટે બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે.
કેટલી તૈયારી છે અમદાવાદની?
બહુ સારી.
તમે શું કહેશો, કઈ રીતે ખેલાડીઓ અત્યારે હાલ ગૌરવાન્વિત છે?
જુદા જુદા દેશમાંથી બધા ખેલાડીઓ આવશે, એ લોકો સાથે રમવામાં પણ ખૂબ જ આનંદ મળશે અને અમે પણ પ્રયત્ન કરશું કે અમે પણ એમાં પાર્ટ લઈ શકીએ. અમે જોવા જઈશું, અમે એન્જોય કરશું ગેમને.
બિલકુલ, તમે શું કહેશો, કઈ રીતનું અત્યારે હાલ જોઈ રહ્યા છો, કઈ રીતનું પ્લાનિંગ અત્યારથી જ?
અત્યારથી મારી બહુ મહેનત છે કે નેક્સ્ટ 2030માં કોમનવેલ્થ ગેમ્સમાં પાર્ટ લેવાની અને બહુ પ્રાઉડની વાત છે કે અમદાવાદ ગુજરાતમાં થઈ રહી છે આ ગેમ્સ, તો બહુ સારી વસ્તુ કહેવાય કે ઇન્ડિયામાં થાય છે.
બિલકુલ, શું કહેશો, અત્યારે જે રીતે ખેલાડીઓ છે એમનામાં ઉત્સાહ જોવા મળી રહ્યો, કઈ રીતની તૈયારીઓ તમારી?
અમારી તૈયારી બહુ સારી થાય છે. કોમનવેલ્થ ગેમ જે ગુજરાતમાં હોસ્ટ થાય છે એનાથી અમને બહુ ઉત્સાહ થયો છે અને અમારી તૈયારી વધારે થઈ ગઈ છે.
શું કહેશો તમે, યજમાન પદ અમદાવાદને કઈ રીતની તૈયારીઓ હશે આપણી?
યજમાન પદ અમદાવાદમાં, એક તો આપણું અમદાવાદ જે છે એ ખૂબ જ મોટું અને ડેવલપમેન્ટ માટે ફેમસ છે પહેલાં તો.
તો એમાં તૈયારી તો ખૂબ જ જોરશોર પર હશે અને કોમનવેલ્થ જેવી ગેમ્સ માટે એ જગ્યા બહુ બેટર છે. શું કામ કે ત્યાં ઘણા યંગસ્ટર્સ છે અને ઘણા પ્લેયર્સ છે જેને એક્સપિરિયન્સ જોઈએ છે અને જેને શીખવાનું મળશે તે કોમનવેલ્થ ગેમ્સથી, અને તે બધી સ્પોર્ટમાં મળશે એ લોકોને.
બિલકુલ જોઈ શકાય છે, આ પ્રમાણે ખેલાડીઓ સતત પ્રેક્ટિસ કરી રહ્યા છે અને તમામ ખેલાડીઓમાં એક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદને યજમાન પદ મળ્યું છે કોમનવેલ્થનું, ત્યારે તમામ ખેલાડીઓ ખુશખુશાલ. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.